નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ 20.7 આપણી સામે છે. આ અપડેટની અંદર નવા ચાર સુધારાઓ થયા છે. કયા સુધારા છે એ આજના વિડીયોમાં સમજીએ છે. એ પહેલા તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાં જઈ એપ્લિકેશનને અપડેટ કરી લેશો. અહીંયાથી આપણી એપ્લિકેશન છે એને અપડેટ કરી લઈએ છે. જોઈ શકો છો, અહીંયા આપણી સામે ચાર નવા સુધારાઓ જોવા મળી રહ્યા છે. કયા સુધારા છે, શું સુધારો થયો છે એ વારાફરતી સમજીએ. અપડેટ કરી લેશો, અહીંયાથી ઓપન ઉપર ક્લિક કરશો એટલે એપ્લિકેશન છે ઓપન થઈ જશે. ત્યાં સૌથી પહેલો સુધારો આપણી સામે છે એ ખાસ VHSND અને CBની એન્ટ્રી સંદર્ભે છે. આ CBE અને VHSND નો અર્થ એ થશે કે ચાર મંગળવારની એન્ટ્રી અને મમતા દિવસની એન્ટ્રીમાં સુધારો થયો છે. તમે અહીંયા મોર ઓપ્શનમાં જશો, તમારું એપ્લિકેશન જેવું ઓપન થશે, મોર ઓપ્શનમાં જશો, ગુજરાતીમાં હશે તો વધુ હશે, ત્યાં જઈ અને ચોથા નંબરનું આવશે એના પર તમે ક્લિક આપશો. યસ, ઇવેન્ટ ઉપર તમે ક્લિક કરો છો એટલે CBE અને VHSND નું બોક્સ ખુલીને તમારી સામે આવશે. અહીંયા CBE ઉપર તમે જેવું ક્લિક આપો છો, બે બોક્સ છે, એક CBE અને VHSND. CBE ઉપર તમે ક્લિક આપો છો તો આ પ્રકારેનું તમારી સામે આવી જાય છે. અર્થ એ છે કે હવે એન્ટ્રી કરવામાં નવો સુધારો થયો છે. સુધારો એ હશે, અહીંયા બ્લુ કલરનું બોક્સ આપ્યું છે, એડ CBE, એના પર ક્લિક આપો છો, ડેટ પસંદ કરશો. દાખલા તરીકે આજની ડેટ છે એ સોમવાર છે, પણ આવતીકાલે 7 તારીખ છે એટલે પ્રથમ મંગળવાર, સૌથી પહેલો મંગળવાર છે મહિનાનો, એ સુપોષણ દિવસ હશે, તો આપણે એની એન્ટ્રી કરીશું. આ તારીખ 7 હોવી જોઈએ. થીમ તમે પસંદ કરો છો તો આ અહીંયા 5 થીમ આપી છે. આપણે સુપોષણ દિવસ છે તે સિલેક્ટ કરીશું, સબમિટ આપીશું એટલે CBની એન્ટ્રી છે એ થઈ જશે. આ વાત હતી CBE એન્ટ્રીની. હવે આવે છે VHSND entry એટલે કે મમતા દિવસ એન્ટ્રી. તમે તેના પર ક્લિક આપો છો, ફરીવાર એડ VHSND પર ક્લિક આપશો, તારીખ છે નક્કી કરશો. એ પછી અહીંયા તમારે છે એ પાર્ટિસિપેન્ટ છે, કેટલા લોકો છે એમાં ભાગ લીધો છે એ તમે લખશો અને સબમિટ ઉપર ક્લિક આપો છો તો તમારી મમતા દિવસની એન્ટ્રી છે એ પ્રકારે થશે. ઓકે, તો આ હતો પહેલો સુધારો CBE અને VHSND ના સંદર્ભે. યસ, એ પછી બીજો સુધારો છે ખાસ કરીને વેક્સિનેશનની અંદર. વેક્સિનેશનની અંદર સુધારો એ છે કે આપણી સામે છે નવું મેનુ છે ઉમેરાયું છે અને એ મેનુ છે બેનિફિશરી વેક્સિનેશન. ત્યાં તમે જેવું ક્લિક આપો છો તો તમારી સામે આપણા લાભાર્થી સગર્ભા બેન છે, સોરી પ્રેગ્નેન્ટ વુમન છે, 0થી અને 6 વર્ષના બાળકો છે એની ડિટેલ આવી જશે. અહીંયા તમે જેવા પ્રેગ્નેન્ટ વુમન ઉપર ક્લિક કરો છો તો તમારી સામે છે એ બે એક વસ્તુ ખુલીને આવ્યા છે, એ છે ડ્યુ, કમ્પ્લીટ અને ઓવરડ્યુ. ડ્યુનો અર્થ એ થશે આ વસ્તુ જેમ ગૃહ મુલાકાત કરીએ છે સેમ એ પ્રકારેનું છે. ડ્યુ એટલે આજની તારીખમાં, કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ અને ઓવરડ્યુ એટલે એ મુદત વીતી ગઈ છે એવું. ચલો અહીંયા આપણે ક્લિક આપીએ તો અહીંયા નામ આવે છે. આ નામ એ છે એ પ્રેગ્નેન્ટ વુમનના છે. તેના પર તમે જેવું ક્લિક આપો છો તો જોઈ શકાય છે કે આ બેન છે એને જે વેક્સિનેશન આપી છે એની એન્ટ્રી અહીંયા કરવામાં આવી નથી. એ અહીંયાથી જોઈ શકાય, ઓવરડ્યુ ઓવરડ્યુ એવું લખ્યું છે. એનો અર્થ એ છે કે આ તારીખ તમે હજુ એન્ટ્રી નથી કરી, તમે એન્ટ્રી ભૂલી ગયા છો. તેના પર તમે ક્લિક આપો છો તો અહીંયા તમને તારીખ પૂછવામાં આવશે કે TD1નો ડોઝ છે એ કઈ તારીખે આપ્યો, જે તારીખે આપ્યો હશે એ તારીખ તમે સિલેક્ટ કરી સબમિટ બટન ઉપર ક્લિક આપો છો તો એની વેક્સિનેશનની એન્ટ્રી છે એ થઈ જશે. TD1, TD2, અહીંયા બુસ્ટર ટીડી ડોઝ છે એ પણ છે. જે બેનને આ વેક્સિનેશન પૂર્ણ થયું છે એ તમે એન્ટ્રી કરી દેશો એટલે કમ્પ્લીટની અંદર એ આવી જશે. ફરીવાર જોઈએ છે, કોઈ બાળકની અંદર તમે ક્લિક આપો છો તો બાળકમાં તમે જશો તો સેમ એ પ્રકારેનું જ આવશે. અહીંયા જોઈ શકાય આજે અહીંયા ડ્યુ લખ્યું છે, એનો અર્થ એ છે કે આ બાળકને વેક્સિનેશન આપવાનું છે. મમતા દિવસ હશે એ સમયે તમે આપી શકો છો. એના પર તમે ક્લિક આપો તો અહીંયા જોઈ શકાય કે આ બાળક છે એને આ પ્રકારના તમામ ડોઝ છે એ આપેલા હશે, પરંતુ એની એન્ટ્રી થઈ નથી. અહીંયા એ પણ લખ્યું છે ડ્યુ, એટલે હવે પછીના દિવસોની અંદર જોઈ શકાય 2/5/2024ના રોજ એને આ પ્રકારનો છે એ ડોઝ આપવાનો છે, 2/5ના રોજ આ ડોઝ આપવાનો છે. અહીંયા તમને તારીખ સાથે વસ્તુ દેખાઈ રહી છે કે આ બાળકને આ પ્રકારનું વેક્સિનેશન કરવાનું છે અને તેની એન્ટ્રી પણ કરવાની છે. તો આ વાત હતી વેક્સિનેશનના સંદર્ભે. એ પછી આવે છે બોડી માસ ઇન્ડેક્સ, બીએમઆઈ ની એક મેનુ ઉમેરાયું છે. જેમ કે તમે બેનિફિશરી ઉપર તમે જાઓ છો, લાભાર્થી ઉપર ક્લિક કરો છો, ખાસ કરીને સગર્ભા બહેનોના બોક્સ ઉપર ક્લિક કરશો, પ્રેગ્નન્ટ વુમન, ત્યાં તમે ક્લિક કરો છો તો જોઈ શકાય અહીંયા નામની યાદી આવે છે. આ નામની યાદીની સામે ત્રણ ડોટ છે, ત્રણ ડોટ ઉપર ક્લિક કરો છો તો તમારી સામે અહીંયા બોડી માસ ઇન્ડેક્સ એવું મેનુ છે એ ઉમેરાયું છે. આ મેનુનો અર્થ શું છે? હાર એ બ્લર છે, આપણે એનો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. પણ અહીંયા એ બ્લર છે. બ્લર કેમ હશે? કારણ કે આપણે એ લાભાર્થી છે, એ પ્રેગ્નન્ટ વુમન છે, એની માહિતી છે એ પહેલાં દાખલ કરવી પડશે. ચલો, એ ઉપરાંત છે એક બીજું વસ્તુ છે, ચોથા નંબરનો સુધારો એ છે કે વજન અને ઊંચાઈ છે, જે ખાસ કરીને સગર્ભા બહેનો છે એનું વજન ઊંચાઈ છે એની ડિટેલ અહીંયા આપણને આપી છે. એ ગેસ્ટેશનલ વેઇટ ગેઇન ANC ડિટેલની વાત છે. એ કઈ રીતે છે કે તમે કોઈ સગર્ભા બહેન છે એ તમે જોઈ શકો, ત્રણ ડોટ ઉપર ક્લિક કરો તો અહીંયા બોડી માસ ઇન્ડેક્સની ઉપરની સાઈડમાં છે આ નવું મેનુ ઉમેરાયું છે, ગેસ્ટેશનલ વેઇટ ગેઇન અને ANC. હવે ત્યાં તમે ક્લિક આપો છો તો તમારી સામે છે આ પ્રકારનું પેજ છે ખોલીને આવશે. અહીંયા તમે જોઈ શકો કે એ બહેન છે એની માહિતી છે એ દાખલ કરવાની રહેશે. જેમ કે તમે એના પર ક્લિક આપી દેશો, બ્લુ કલર ઉપર લખેલું છે એના પર ક્લિક કરો છો તો અહીંયા એ બેન છે એની વજન ઊંચાઈ સંદર્ભેની માહિતી હશે. આ એનું હાઇટ નાખવાનું છે, અહીંયા વેઇટ નાખવાનું છે, હિમોગ્લોબિનનું પ્રમાણ નાખવાનું છે અને આ ક્યારે એ કેર કરવામાં આવ્યું, એ ક્યારે એનું વજન ઊંચાઈ કરવામાં આવ્યું, એની તારીખ નાખવાની છે. તારીખ નાખી અને સબમિટ તમે કરી દેશો એટલે તમારી સામે છે એ પ્રકારનું આવી જશે. એટલે કે પ્રથમ ANC, second ANC, third ANC. એએનસીનો અર્થ એ છે એન્ટીનેટલ કેર. જ્યારે જ્યારે એ મહિલા છે એનું વજન ઊંચાઈ કરવામાં આવે છે એ સંદર્ભની આ મમતા દિવસની ઉજવણી થશે એ સમયે આ બેન છે એનું વજન ઊંચાઈ છે એ કરવામાં આવે છે અને એની માહિતી છે એ દાખલ કરવાની હોય છે. દાખલા તરીકે અહીંયા 5/4/2024ના રોજ કરેલું છે, 19/4/2024 છે, 26/7/2024 છે અને 20/9/2024. તો આ તારીખોની અંદર આ જે લાભાર્થી છે એનું વજન ઊંચાઈ કરી અને એની ડિટેલ અહીંયા દાખલ કરવાની છે. એ તમે જેવી દાખલ કરો છો તો એ બેનનું બોડી માસ ઇન્ડેક્સ એટલે કે બીએમઆઈ છે એ ખુલીને આવશે, એ તંદુરસ્ત છે કઈ રીતનું છે એ સમજણ પડશે. તો આ પ્રકારના સુધારા છે હાલ 20.7ની અંદર આપણને જોવા મળી રહ્યા છે. આશા રાખીએ છીએ આ વીડિયો દ્વારા નવા આવેલા સુધારા વિશે તમે માહિતગાર થયા હશો. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.